તો હું મહેશભાઈને હમણાં રસ્તામાં એમ કહેતો હતો કે પરમાત્માએ જો તમને સ્થિતિ સારી આપી હોય તો એક ભાગવત કથા તો પિતૃઓને માટે કરવી જ જોઈએ સાહેબ. તમે ગમે એટલા યજ્ઞ કરો, ગમે એટલા તર્પણ કરો, પણ ભાગવતમાં જ પરમ પૂજ્ય મહેશભાઈ પૂજ્ય શાસ્ત્રીજી કહેતા હશે કે જ્યાં સુધી ભાગવત ન થાય, ભાગવત છે એ ભગવાન કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે, એટલે એ સાકાર સ્વરૂપ ગણાય. અહીંયા ભગવાન પોતે જ છે. એટલે સમય જો પરમાત્માએ આપ્યો હોય આપણને, ખેર સમય ન હોય એની પાસેથી તો પિતૃ કંઈ અપેક્ષા પણ નથી રાખતા, પણ જેને કંઈક મળ્યું હોય એની પાસેથી એની અપેક્ષાઓ હોય અને એ કરવું જોઈએ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે. એ આ લાખણોત્રા પરિવાર, બીજલભાઈ, રામભાઈ, બાબુભાઈ, આ બધા એ આ એક ભગીરથ કાર્ય કર્યું છે. એ નિમિત્તે આપણે અહીં મળ્યા છે. ભાઈ શ્રી નાથુદાન ગઢવી અમારા જ્ઞાતિના ખૂબ સારો મીઠો અવાજ છે. ગણપતિ વંદના કરી, ગણપતિનું આહવાન કર્યું. ત્યારબાદ એણે એમ કીધું કે કાનુડાને કેજો એકવાર ગોકુળિયામાં આવે, ગોકુળિયામાં આવે કાનુડો ગોકુળિયામાં આવે. પણ હમણાં એક કવિતા શાસ્ત્રીજી છે એને બહુ સરસ લખી. ઘણા વર્ષો પહેલા, આમ તો લાલ કવિ થઈ ગયા વઢવાણના, અને વડિયા સ્ટેટમાં મારા મામા કવિ હતા ત્યારે તે બહુ આવતા. એણે લખેલું છે કે અબ બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ બન કે મત આના. અબ બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ બન કે મત આના. કારણ કે મય માખણ માગીશમાં અહીંયા તો વેજીટેબલના વેચાણ. હે, મય અને માખણ માગીશમાં અહીંયા તો વેજીટેબલના વેચાણ, એથી નથી તું અજાણ, હવે સમજી લેજે હામલા. અને અહીંયા આવ્યું તો એક બીજું કામ કરજે, કેજે કે હું કાર્ય કરશું તો મહેશ ઓફિસ મળશે, નકર ધક્કા મારી ધકેલશે ચપરાસી તુને સામલા. અબ બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ બનકે મત આના. અને બીજું કામ કરજે, કેજે કે હું કાર્ય કરશું તો મહેલ ઓફિસ મળશે, નકર ધક્કા મારી ધકેલશે ચપરાસી તુને સામલા. અને પહેરવેશ બદલીને આવજે, પેરી ટોપી ચોરણી હાથે થેલી હિલોળ, એમ દેખીત કરજે ડોળ તો તને સાહેબ કહેશે સામલા. માટે હવે બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ મત બનકે મત આના. આ એને એક કટાક્ષ, ઈશ્વરને કોણ, ભગવાન કવિ સિવાય કોને કહી શકે એમ? કવિ એક જ એવો એવું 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 છે પાત્ર કે જે પરમાત્માને કહી શકે. દ્વારકાધીશના દર્શન કરવા માટે અમારે ઈશુભાઈ ગઢવી અત્યારે હાલ હિંમતનગરમાં છે, એ ડેપો મને દ્વારકામાં હતા. ભગવાન કૃષ્ણના દર્શન કરવા જાય દ્વારકાધીશના મંદિરે, એમાં એક કવિતા લખી સાહેબ એને કે દ્વારકામાં તો કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા?
તો શું જવાબ દઈશ માધા? હે માધવ, હે ગોવિંદ, હે ગોપાલ, હે દ્વારકાધીશ, દ્વારકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? અને તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. ઠકરાણા પટરાણા કેટલાય હતા, પણ રાધા રમતી હતી હાથ કોઠે. એ રાધા વીણ વાહલીના વેણ નહીં વાગે, આવા તે સોગન સિદ્ધ ખાધા, તો શું જવાબ દઈશ માધા? હે ગોવિંદ, હે ગોપાલ, આનો તું શું જવાબ આપીશ? કવિ કે. અને ત્રીજી કડી સાંભળજો, હા, કે રાધાના પગલામાં વાયુ વનરાવન. મહેશભાઈ, કવિ લખે છે, રાધાના પગલામાં વાયુ વનરાવન, ફાગણ બનીને ખૂબ ફૂલ્યો. રાધાના એક એક શ્વાસ તણે ટોડલે તું અષાઢી મોર બની મેક્યો. એ રાધા અને વાહલી આઘા પડી ગયા, આવા તે શું પડ્યા વાંધા, તો શું જવાબ દઈશ માધા? અને પછી કવિ લખે છે દ્વારકાધીશના મંદિરે જઈને, આ બનેલી હકીકત છે, કે ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મેલ, ઘડીકમાં ગોપિયું, હે ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મેલ, ઘડીકમાં ગોપિયું, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં કુબજાના ખેલ, હેત પ્રીતમાં નો હોય રાજ ખટપટના ખેલ, કાન સ્નેહમાંથી હોય આવા સાંધા, તો શું જવાબ દઈશ માધા? દ્વારકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? હવે કૃષ્ણનો જવાબ સાંભળજો મિત્રો. ભગવાન દ્વારકાધીશે કવિને જવાબ આપ્યો છે અને કવિ સાંભળ્યો છે. શું જવાબ આપ્યો? કે ગોકુળ, વનરાવન, મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા. ભગવાન દ્વારકાધીશ કહે છે કે ગોકુળ, વનરાવન, મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા ને રાજીપો હોય તો એને અંગ પર રાખીએ, નહીં તો રાખીએ એને આઘા. હે પણ સગળો સંસાર મારો. હે બહુ સારી વાત છે. ગોકુળ, વનરાવન, મથુરાની દ્વારકા મારા અંગ પર પહેરવાના વાઘા, રાજીપો હોય તો એને અંગ પર રાખીએ, નહીં તો રાખીએ એને આઘા. સગળો સંસાર મારો સોળે શણગાર, પણ મારા અંતરનો આતમ છે રાધા. મને કોઈ પૂછશો માં કોણ હતી રાધા, મને કોઈ પૂછશો માં કોણ હતી રાધા. હે કવિ કૃષ્ણને કહી શકે, કવિ રામને કહી શકે, કવિ કહી શકે, કવિ સ્વતંત્ર છે. હે અને અહીંયા તો આજે ભગવાન મથુરાની જેલમાંથી ગોકુળ પધાર્યા, આજે નંદભયો થયો. અને આહિર સમાજમાં તો વર્ષોથી તમારા આંગણામાં જ રીમો છે. એને તો એમ કીધું છે કે આહિરોને તેગે અને દેગે હું કાયમને માટે રહીશ. એને તેગે અને દેગે હું કાયમ રહીશ. અને આજની ઘડી સુધી રહ્યો છે સાહેબ. તમારે ત્યાં આજ ભાગવતમાં જન્મો એવું નથી, તમારે આંગણે તો રોજ રીમો છે ભગવાન કાલિયો ઠાકર સાહેબ. એવું ઉજળું કુળ છે તમારું. હું કોઈ ખોટા વખાણ નથી કરતો. આહિરને આંગણે પ્રસંગ છે એટલે હું કહું છું એવું નહીં, અમે તો બધે કહીએ છીએ કે આહિર કુળ અવની ઉપર હમીર નો હોતો હયાત તો તો દેવકીજીનો દીકરો કંસને હાથે કપાત. સાહેબ અમીરભાઈ શર્મણ માવજીંજવામાં અમીર શર્મણ આયરને સંબોધીને કવિ દાદે લખ્યા છે આ દુહા કે આહિર કુળ અવની ઉપર હે હમીર, અમીરભાઈને સંબોધન કરે છે, આહિર કુળ અવની ઉપર હે હમીર નો હોતો હયાત તો દેવકી જો દીકરો આ કંસને હાથે કપાત. સાહેબ અને ગોકુળ કેરે ગોંદરે નો જો નો હોત આયર નંદ તો જાદવ કેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજન. સાહેબ આજે યોગ ચાલે છે, ભાલકા તીર્થમાં સમસ્ત આહિર સમાજ તરફથી ભાગવત ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. હજારોની મેદનીમાં, લાખોની મેદનીમાં આજે આહિર સમાજ ત્યાં છે. અને આજ આ લાખણોત્રા પરિવારને આંગણે પણ દ્વારકાધીશ આજે જન્મોત્સવ થયો છે, આજે પધાર્યા છે. એનો આનંદ આપણે વ્યક્ત કરીએ કે મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. ક્યા બાત. મોર બની થન ગાટ મારું મન મોર બની થન ગાટ, અરે મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે. એ અરે મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. ક્યા વાત.
એવું ભરિયા આજ વાલા તું તણ કુંવર કારણ સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા. મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ મારું માન મોર બની થન ગાટ અરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ અરે મન મોર બની થન ગાટ મારું મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે. વાસળીએ વલુંબતી અન નવ લાખ દેનું મારા નાથ પણ વાસળીએ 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 વલુંબતી અને નવ લાખ દેનું મારા નાથ પણ એને હરી હરિમન ફેરનગાત એ તું તો છું બાગ ને તું તો શામળા. આહાડ ઘુંબીએ લુંબીએ યા પર વેદળ બેવડ ચોવડીએ મોહલાર મોહલીએ લાડ કહેલીએ નીર ચલે નજરે નળીએ ઇન્દ્રગાજ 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 અગાજ દરે ધાર ઉપર યબન ગાજ એવું ભરિયા. આજ વાલા તું તણ કુંવર આરણ સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા. મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ.
ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય. પણ મન ઘટે મન ઘટે થી બધાયમાંથી માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. પણ ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય. પણ મન વધે મન વધે બધાયમાં માન વધે, એ બધું વધત વધત વધ જાય. સર સર પર ધરી અમર સર અનુસર કર કર વર ઘર મેલ કરે. સર સર પર સધરી અમર સર અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હરિ હર સુર અસુર અસુર મન મન ભર. સર સર પર સધરી અમર સર અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હર સુર અસુર વર નર નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકટ મુકુટ શ્રી સવર્ણ में ઘણ રાવ પટ કરર પરર પટ ઘોંઘર રંગવર શ્યામર में जी રંગવર સુંદરી શ્યામર में. બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા કરી બેહાલા બનમાલા જાગી તન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા વાલા બનવારી નાનણ સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી અમને ગયે બિસારી ગિરધારી. અને મોહન કી માયા તાત હિલાયા ગોકુળ આયા છુપરાયા. મોહન કી માયા તાત હિલાયા ગોકુળ આયા છુપરાયા. જસોદા કે જાયા માખન ખાયા ધેનુ ચરાયા ગોપ ભયા. ખૂબ ખેલ મચાયા ગિરી ઉઠાયા રાસ રચાયા બનવારી નાનણ સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી અમને ગયે બિસારી ગિરધારી અમને ગયે બિસારી.